નમસ્તે. આજે રંગોમાં જોઈએ તો વાહન વ્યવહારના નિયમન માટે મુખ્યત્વે ત્રણ રંગોનો ઉપયોગ થાય છે. લાલ રંગ, એને કહેવાય એબ્સોલ્યુટ ડેન્જર. લાલ રંગને સામાન્ય રીતે ભયજનક અથવા આપત્તિજનક સંકેત તરીકે ઓળખવામાં આવે છે. ટ્રાફિક નિયમનના લાલ રંગ એ નિશ્ચિત આપત્તિ દર્શાવે છે. જ્યાં આપત્તિ હોય ત્યાં સદાય ઊભા રહી જવું જોઈએ. એ માટે લાલ રંગનો ઉપયોગ થવો થોભવાના આદેશ માટે કરવામાં આવે છે. પીળો રંગ, પોટેન્શિયલ ડેન્જર. પીળો રંગ માર્ગમાં આવતા સંભવિત ભય યા જોખમો દર્શાવે છે. સંભવિત ભય કે જોખમોનો અર્થ એ છે કે આગળ કોઈપણ દિશામાંથી અન્ય વાહન, પ્રાણીઓ અથવા રાહદારીઓ માર્ગમાં આવી શકે છે. આવા કોઈ પણ સંભવિત ભયમાંથી હેમખેમ બહાર નીકળવા માટે વાહનની ગતિ ધીમી કરવી જરૂરી છે. પીળો રંગ સાવચેત થઈ જવા અને વાહનની ગતિ ધીમી કરીને જરૂર પડે ઊભા રહી જવાનો સંકેત કરે છે. લીલો રંગ, સેફ ટુ ગો. લીલો રંગ એ આબાદી અને સુરક્ષા દર્શાવે છે. ટ્રાફિક નિયમોના લીલો રંગ ટ્રાફિકના સામાન્ય નિયમો જાળવી આગળ વધી જવાનો સંકેત કરે છે. હવે પછી કે આગળ વધારે જોશું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભારત.